તમારે જમીન લેવી છે ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ એક કે બે વીઘા નહીં મારા વાલા, પૂરેપૂરી પાસઠ વીઘા. અને મારા વાલા, તમારે લેવી હોય તો આવા ભાવમાં તમને જમીન ક્યાંય મળશે નહીં મારા વાલા. માત્ર ને માત્ર બે લાખ રૂપિયાનો વીઘો. અને આ જમીન આવેલી છે જામકા ગામમાં અને આ જમીનમાં કોઈ વસ્તુ ઘટે નહીં મારા વાલા. અને જિલ્લો અમરેલી મારા વાલા. તો હવે તમે કોની રાહ જોવો છો મારા વાલા? આવું ખેતર તમારે લેવું હતું ને, તો અમારો કોન્ટેક કરો મારા વાલા. આવું ખેતર તમારે લેવું હોય અને પાસઠ વીઘા એક સાથે લેવું હોય ને, તો અમને કોલ કરો. અને મારા વાલા, તાલુકો બગસરા, ભાયાણી બગસરા મારા વાલા. તો તમે કેદીકની રાહ જોતા હતા ને કે આવું સસ્તું અને આવું સારું ખેતર આવે તો અમારે લેવું, તો મારા વાલા હવે તમારે રાહ જોવાની જરૂર નથી. આવું સસ્તું અને આવું સારું ખેતર તમે ગોતવા જાઓ ને તોય મળશે નહીં. હું તમારા માટે લઈને આવ્યો છું. અને મારા વાલા, જમીનનો લુક તો જોવો, કોઈ વસ્તુ ઘટે નહીં એવો મસ્ત લુક પણ આવે મારા વાલા. તો ગામનું નામ પણ મેં તમને જણાવી દીધું મારા વાલા. અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ખાલી વીડિયો જોઈને ન મૂકી દેતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં મારા વાલા. અને જે પણ વીડિયો જોવો તે પૂરો વીડિયો જોઈ અને અમને કોલ કરજો, અમે તમને પૂર્ણ માહિતી આપી દેશું મારા વાલા. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો મારા વાલા. આવું સસ્તું જેને ખેતર લેવું હોય ને એને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ખોટા ફોન ન કરવા વિનંતી મારા વાલા. જે પણ વ્યક્તિને લેવું હોય તે જ વ્યક્તિ અમને કોલ કરજો મારા વાલા. અને હું તમને એમ કહું કે અમારા યુટ્યુબમાં કોઈ પણ ફેક વીડિયો આવશે નહીં મારા વાલા. જે પણ હશે એ હકીકત હશે તો જ અમે અમારા યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સઅપ ગ્રુપમાં ચડાવશું મારા વાલા. બાકી અમે ફેક વિડિયા મેલતાય નથી અને ભવિષ્યમાં મેલશું પણ નહીં મારા વાલા. એટલે તમે ખોટી કોઈ પણ જાતની ઉપાધિ કરતા નહીં. તમારે જે પણ ખેતર જોવું હોય તે ખેતર અમે તમને બતાડી દેશું. અને એક વસ્તુ એવી છે કે જો એ ખેતર વેચાઈ ગયું હોય તો પછી અમે એમાં કંઈ કરી ન શકીએ મારા વાલા. તો આવું સસ્તું ગાયો ગા વેચાય, એટલે જેને પણ લેવું હોય તે વહેલા તે પહેલાં મારા વાલા તમે આવી જજો. આ ખેતરના માલિક અમે તમને બનાવી દેશું મારા વાલા.